બનશે મુખ્ય અતિથિ અને મુખ્ય વક્તા ત્રિદિવસીય સંવાદમાં વૈશ્વિક મુદ્દાઓ પર કરશે મંથન. ગ્રીસના પ્રધાનમંત્રી કિરિયાકોસ મિત્સોટાકીસ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે દ્વિપક્ષીય ચર્ચા. બંને દેશો વચ્ચે રાજનૈતિક અને વ્યૂહાત્મક ભાગીદારી વધારવા પર થશે વાતચીત. દિલ્હીમાં પ્રદર્શનકારી ખેડૂતોને કેન્દ્ર સરકારે શાંતિ જાળવવાની કરી અપીલ. પંજાબના ડીજીપીએ શંભુ અને ખનુરી બોર્ડર પર ક્રેન અને ભારે મશીનો જપ્ત કરવાના આપ્યા આદેશ. પાકિસ્તાનમાં રચાશે નવી સરકાર. બિલાવલ ભુટ્ટોની પાકિસ્તાન પીપલ્સ પાર્ટી અને નવાઝ શરીફની મુસ્લિમ લીગ વચ્ચે સમજૂતી. શહેબાઝ શરીફ બનશે પાકિસ્તાનના પ્રધાનમંત્રી, જ્યારે આસિફ અલી ઝરદારી બનશે રાષ્ટ્રપતિ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ, બજેટ માંગણીઓ તેમજ વહીવટી અને યોજનાકીય બાબતો અંગે ચર્ચાની શક્યતા. મહેસાણાના વિસનગરના તરફ ખાતે વાડીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તડામાર તૈયારીઓ. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે શિવાલયની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે પીએમના સભાસ્થળની મુલાકાત લઈ કર્યું નિરીક્ષણ. ગુજરાત સૂર્ય ઉર્જા ઉત્પાદનમાં દેશમાં અગ્રીમ હરોળમાં. એશિયાનો સૌથી મોટો સૂર્ય ઉર્જા પ્લાન્ટ પાટણ જિલ્લાના ચારણકામાં. હવે તાલુકે તાલુકે સોલાર પ્લાન્ટથી વીજ ઉત્પાદન વધ્યું. સાંતલપુરના બામરોલી ખાતે તેર મેગાવોટના સોલાર પ્લાન્ટથી વાર્ષિક બે કરોડ યુનિટ વીજળીનું થઈ રહ્યું છે ઉત્પાદન. જામનગર અને દ્વારકાથી અયોધ્યા જતી આસ્થા ટ્રેનને અપાઈ લીલી ઝંડી. નવસોથી વધુ ભક્તો રામલલ્લાના દર્શનાર્થે જવા થયા રવાના. જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું રેલવે સ્ટેશન. એફઆઈએચ રેન્કિંગમાં ચોથા ક્રમે રહેલ ભારતીય પુરુષ હોકી ટીમની આજે નેધરલેન્ડ સામે ટક્કર. છેલ્લી મેચમાં ભારતીય ટીમે સ્પેન સામે પ્રાપ્ત કરી હતી રોમાંચક જીત.